તિલકચંદ રાજાના દરબારમાં ચોર ચોરી કરવા નીકળ્યા છે. ગોપીચંદ રાજાના પિતાનું નામ તિલકચંદ રાજા હતું અને તિલકચંદ રાજાના દરબારમાં ચોર ચોરી કરવા માટે આવે છે અને ચોર એવું નક્કી કરે છે કે આજ તો રાજાના દરબારમાં ચોરી કરવી છે. રસ્તામાં વાતો કરતા કરતા હાલ્યા આવે છે. એમાં જાલંધર નાથનો આશ્રમ આવ્યો છે. એ ચોર ત્યારે ચોર એવો મનોમન વિચાર કરે છે બધાએ કે આજ જો ચોર ચોરી કરવા જાવી અને ચોરી હારી મળે તો દસમો ભાગ આ સાધુને ભેટ આપશું. શું કીધું? આજ રાજાના દરબારમાં ચોરી કરવા જાવી અને જો ચોરી સારી મળે તો દસમો ભાગ આ સાધુના ચરણે ધરાવશું. એટલે તિલકચંદ રાજાના દરબારમાં ચોર ચોરી કરવા આવ્યા છે. ચોર ઘણી જાતની ચોરી કરે છે, ઘણું ધન ભેગું કરી અને ચોર લઈ જાય છે. એમાં હાલતા હાલતા માં મેનાવતીનો હાર એક ટોડલે ટીંગાતો હતો, નવલખો હાર. માતા મેનાવતીનો હાર ટોડલે ટીંગાતો, એમાં એક ચોર ભાળી જાય છે. એટલે બીજા ચોરને વાત કરે છે કે આ હાર લઈ લેવી. એટલે માં મેનાવતીનો હાર એ ચોર લઈ લેશે. શું કામ લે છે? એ કે આપણે ઓલા સાધુને કીધું છે ને કે દસમા ભાગ તમારા ચરણે ધરાવશું. એટલે હાલતા હાલતા નવ લખો હાર લઈ લેશે અને ચોર ત્યાંથી નીકળી જાય છે. હાલતા હાલતા જાલંધર નાથનો જ્યાં આશ્રમ હતો ત્યાં આવ્યા છે. જાલંધરનાથના આશ્રમે આવે છે. જાલંધરનાથ તો ધ્યાનમાં બેઠા છે, ખબર નથી ચોર આવ્યા છે.
એટલે જે ઓલો નવલખો હાર લીધો હતો ને રાણીનો, નવલખો હાર હતો, એ જાલંધરનાથના ગળામાં પહેરાવી દીધો છે ચોરે. અને ચોર ધન લઈ અને ત્યાંથી નીકળી ગયા છે. આ બાજુ તિલકચંદ રાજાને ખબર પડી છે કે નગરમાં ચોરી થઈ. એટલે પહેલાના સમયમાં રજવાડામાં પગી રાખતા, જે પગેરું પરખવામાં બહુ નિપુણ હોય, એટલે પગીને બોલાવે છે, આપણા રાજમાં ચોરી થઈ છે, જો આ કોણ ચોરી કરી ગયું, આ ચોર ક્યાં ગયા, એને તપાસ કરો. એટલે પગી હવે પગેરું ગોતવા નીકળ્યા છે. જે જગ્યાએ ચોર હાલ્યા હતા એ જગ્યાએ પગી પગેરું ગોતતા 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 હવે જાલંધર નાથના આશ્રમમાં આ પગલા, ચોરના પગલા હવે જાલંધર નાથના આશ્રમ તરફ જાય છે. એમ તે કરતા કરતા અંજવાળું થઈ ગયું છે. સૂરજનારાયણે કિરણો કાઢી છે. જાલંધરનાથ ધ્યાનમાં બેઠા છે, ખબર નથી ગળામાં નવલખો હાર છે, ચોરે પહેરાવ્યો છે. જાલંધરનાથને ખબર નથી કે હાર ગળામાં છે. અને પગી પગેરું ગોતતા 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 જાલંધરનાથના આશ્રમે આવ્યા છે. હવે સૂર્યનારાયણે કિરણો કાઢી હતી, એટલે જે નવલખો હાર હતો ને એ જાલંધરનાથના ગળામાં ચમકવા માંડ્યો. જાલંધરનાથના ગળામાં જે મેનાવતી રાણીનો હાર હતો એ હીરા જડે તો હતો, એટલે સૂર્યનો પ્રકાશ પડ્યો એટલે ચમકવા માંડ્યો છે. ચોર વિચાર કરે છે કે મારા બેટા બાવા આવા હશે, રાતે ચોરીઓ કરે અને દિવસ ઉગે એટલે ધ્યાનમાં બેસી જાય. હવે તો નક્કી થઈ ગયું ચોરી જાલંધર નાથે કરી છે, આવું પગીને નક્કી થઈ ગયું.
એટલે પગી ત્યાંથી પાછા વળી અને તિલકચંદ રાજાને ત્યાં આવે છે. તિલકચંદ રાજાને આવીને વાત કરે છે કે આપણી ગામની બહાર એક જાલંધરનાથનો આશ્રમ છે અને એ જાલંધરનાથમાં ગળામાં મહારાણીનો નવલખો હાર ગળામાં પહેરેલો છે. મહારાજ, તમે પધારો. એટલે તિલકચંદ રાજા પોતે આવ્યા છે. જવે છે તો જાલંધરનાથના ગળામાં હાર પડ્યો છે, છતાંય જાલંધરનાથ ધ્યાનમાં બેઠા છે. જાલંધરનાથને તો ખબર નથી કે કોને ગળામાં હાર નાખ્યો છે. એટલે રાજાએ જાલંધરનાથને સાદ કર્યો છે, જગાડવાની કોશિશ કરી છે, પણ જાલંધરનાથનું ધ્યાન છૂટતું નથી, જાલંધરનાથ જાગતા નથી. એટલે તિલકચંદ રાજાએ આજ્ઞા કરી છે, જાઓ આ બાવાને આપણા ભમરિયા કુવાની અંદર તેડીને નાખી દો. આજ્ઞા થતાની સાથે જાલંધરનાથને તેડી અને ભવરિયા કુવામાં અંદર કુવામાં પડતા મૂક્યા છે. હવે જાલંધરનાથનું ધ્યાન છૂટી ગયું છે. કુવામાં પડતા મૂકવાથી જાલંધરનાથનું ધ્યાન છૂટી ગયું છે અને જાગી ગયા છે. જોવે છે તો કુવાની અંદર જાલંધરનાથને નાખવામાં આવ્યા છે. જાલંધરનાથે શ્રાપ આપ્યો છે, કોણ છે એવો નરાધમ કે મને કારણ વગર મને કુવામાં નાખવામાં આવ્યો છે? આવો કોણ પાપી છે? જે હોય તેનું મૃત્યુ થાવ. તિલકચંદ રાજાને ખબર પડી કે આ તો કોઈ મોટો અપરાધ થઈ ગયો. મેં કોઈ મહાપુરુષને, કોઈ સંતનો અપરાધ થઈ ગયો, મેં કોઈ સાધુ પુરુષને કુવામાં નાખ્યા. મહારાજ, આ વારસ, આ રાજનું શું થશે? મારો અપરાધ ક્ષમા કરો. પણ જાલંધરનાથનો શ્રાપ નીકળી ગયો. અપરાધ છે રાજન, તે જોયા વગર એક ઋષિને કુવામાં નાખ્યો છે. ત્યારે તિલકચંદ રાજા કહે છે, મહારાજ, મારી ભૂલ થઈ છે.
પણ હવે આ રાજનું શું થશે? મહારાજ, તમે હાલો, હું તમને કુવામાંથી બહાર કાઢું, તમે બહાર વયા આવો. હે મહારાજ, કુવામાંથી બહાર આવો, હાલો હું તમને બહાર કાઢું. હે રાજન, હવે આ કુવામાંથી હું તારે જ બહાર આવીશ. તારો દીકરો જ્યારે ગાદીએ બેહે અને મારો જ્યારે શિષ્ય બનશે ત્યારે આ કુવામાંથી હું બહાર નીકળીશ. ત્યાં સુધી હું આ કુવામાં આસન લગાડીને બેઠો છું. જાલંધરનાથ હવે કુવામાં બેઠા છે. આ બાજુ તિલકચંદ રાજાને ત્યાં કુંવરનો જન્મ થાય છે, ગોપીચંદ રાજાનો. સમય જતા તિલકચંદ રાજાનું મૃત્યુ થયું છે અને હવે ગાદી ઉપર રાજા ગોપીચંદ બેઠા છે.